પૂજ્ય બાપુને ગુરુ મહારાજને આપણે સાંભળવા છે આઈમા બધાના તો આશીર્વાદ છે માતાજી ડોહિયુ આશીર્વાદ છે બધા બેઠા છે એના થકી આપણે અને ડોહીમાં હું એટલે અમુક બોલતા નથી બસ વધારે કાંઈ નહીં બાપુ પ્રણામ કરી તમને આઈમાઉને બધાને એક જ દુહો અને ખાલી ટૂંકમાં આપણે કે નાચ ગંગા કહેવાય એટલે બધી નાચ ગંગાને પ્રણામ કરી અને એક દુહો કે આવડી નાય વડીલો બધા પાઘડી વાળા બેઠા ગુરુ મહારાજ આયમાં માં આવું બ્રહ્માંડ ભાણુદ્રી કહેવાય ત્યાં બોલું એટલે એક બાઈ દરિયાના કાંઠે હેલ લઈને જાતી હતી અને રાજભાને બોલવું એ મુશ્કેલ એ માટે છે કારણ કે જે કાર્યક્રમ માટે અમે જે દોડાદોડી કરી અને આ કાર્યક્રમને ઓપ આપવા માટે આપણા જુવાન જુવાનડાઓ એમાં કેટલા આપણા અડાવો દોડી દોડી અને કામ કરે સાહેબ આપણી નાયતની અંદર ખૂબ માતાજી ખૂબ એમને આપે આપણે જુવાનરાુ એકવાર ક્ષણે એક ચારણી સાહિત્યનો મર્મગ્ન વક્તા અને લોક સાહિત્યકાર રાજભા ગઢવી જો ભાંગી પડતો હોય કારણ કે આ રૂડું કાર્ય છે અને નાયત ગંગાની અંદર અમે બધા ખૂબ વિનંતી બધાને કરી બધાને જોડ્યા સમાજની અંદર અને નાનામાં નાના માણસ લગી અમે બધા પહોંચ્યા અને ક્યાંય અમે કોઈ કંકોત્રી બાકી નથી રહેવા દીધી અમારી નાયત ગંગાશ્રી રાજભાઈએ અમને મેસેજમાં પણ કીધું તું કે હું દુનિયાની અંદર પ્રોગ્રામ દેવા જાઉં છું આખી દુનિયામાં જાઉં છું બહુ પોરાના પલ્લા છૂટે બહુ સારી વાત છે પણ જ્યાં સુધી મારી બેઠાઇ હું મારી પાઘડી ન જવું ને ત્યાં લગે મને આનંદ ન થાય આ ભોડપણ સાહેબ અને આવું રૂડું આ કાર્ય કરી રહ્યા છે ત્યારે મને લાગે છે કે રાજભા માટે બોલવું અને મારી માટે પણ આ તકે બોલવું ખૂબ મને મને પણ અઘરું લાગી રહ્યું છે કારણ કે અમે ચોવીસ કલાકથી આ કાર્યક્રમનો ઓપ આપી રહ્યા છીએ અને અમારા જુવાનડાઓ ખંભે ખંભો મુલાવીને કોઈને કાંઈ સિંધીએ કોઈ કાંઈ ના પાડતું જ નથી સાહેબ અને આ આપણા ગીરના ચારણો પાસે નરેન્દ્ર મોદી એમ કેન કે ભારતની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન એમ કે ભારતની અંદર યુવા ધન ખૂબ વધુ છે એટલે આપણો દેશ પ્રગતિ કરી રહ્યો છે પણ હું આ નાયત ગંગાને કહું છું કે આપણી પાસે પણ યુવા ધન છે એ તો ખાલી આનંદ હતો ખબર નથી મને હું કામ એવું એટલે ખાલી બાપુ એક નાનકડી વાત આપે કીધું એટલે મને યાદ હું નાનો હતો મારા મા વાર્તા કરતા અને ટૂંકી વાર્તા છે હારી છે ઝીણકી એવી એક ટીટોળી એ ટીટોળો દરિયાના કાંઠે રહેતા હતા આ બધી નાય આખી ભેળી થઈ ત્યારે આવું બધું થતું હોય આપે કીધું એમ ઉપેન્દ્રસિંહ ભાઈ આપણે બાપુએ આ ગાયું વાળું ને આવ્યું આપણને યાદ એ ન હોય કાંઈ બાપુ કે એવું કાંઈક કરો ને તો દુજાણું લઈને દીકરીઓ જાય દીકરી રાજી થાય ને હા હારીએ રાજી થાય એમાં આપણે ભીડું ઝડપી લીધું એટલે બાપુને તાળીએથી આપણે ગુરુ મહારાજની વંદના કરીએ એટલે આ નાનકડી વાર્તા ટીટોળીને ટીટોળો રહેતા હતા ને શેણ શેણમાં ક્યાંક વહી ગયા લે આડાવાડા એમાં દરિયામાં વીળ આવી હાડુહુ હુશાન કરતી તો ઈંડાને લઈને વહી ગઈ અને ઈંડા વહી ગયા દરિયામાં તો વૈયા ગયા ટીટોળીને ટીટોળો આવ્યા તો જોવે તો ઈંડા નથી કે દરિયો લઈ ગયો વીળ આવેલી છે ટીટોળો બચારો રો બેઠો બેઠો ટીટોળી કે એ રોવું નથી કે તોય કે દરિયાને બુરી દેવો છે બુરી દેવો આપણે ઈંડા ન આવે તો કાંઈ નહીં પણ દરિયાને બુરી દઈએ તો ટીટોળો કહે તું કેવી વાત બુદ્ધિ વગરની દરિયા કોઈથી બુરાય તો કે સલાહની જરૂર નથી સહકાર આપો નુકશાનામાં ના બેહો એટલે તરત જ ત્રિટોળી સાસમાં પાણા લઈ લઈને દરિયામાં નાખવા માંડી એટલે નાખવા માંડી ત્રિટોળા એમથી હાસી વાત છે બે હું એના કરતાં હું મદદ તો કરું અમે નથી કાંઈ નહીં પણ મને એમ તો થાય મેં મદદ કરી હતી એમાં સકલીયું ટોળું નહીર્યું કે હું કરો કે દરિયો બુર દેવો અમારે ઈંડા લઈ ગયો તો કે એવું છે કે આ દરિયો બુર દેવો કે આ કે સેન બુદ્ધિ વગરના બે તો કે સલાહની જરૂર નથી સહકાર આપો સાનું મને બેહો એટલે સકલ્યું કે એ વાતય હાસી નાય છે ને વળગી જાય તો એ સકલીઓ મીંડિયું કાંકરીઓ લઈને દરિયામાં નાખવા બગલા નીકળ્યા એની એ વાત કાબર્યું નીકળી એની એ વાત પોપટ નીકળ્યા એની વાત જે ટોળું પંખીનું નહેર એને એમ કે બુદ્ધિ વગરના દરિયો થોડો બોલાય તો કે બુદ્ધિ વગરના અમે ભલે સલાહ દીઓમાં અપાય તો સહકાર આપો ને સાનામાંના બેહો હેરાન કરવામાં એટલે બધા વળગી પીડ્યા એમાં એકદી બધા પંખી વળગ્યા બહ બહાટી કાકરા દરિયામાં નાખે એમાં એકદી ગરુડ પ્રમુખ નાયતનો કહેવાય ને વડીલ કહેવાય ગરુડ નીકળ્યો કે નાયથ હું ભેળી થઈ દરિયા કાંઠે બધી નાયત ભેળી થઈ એટલે એ દરિયા ન્યાં ગરુડ ઉતર્યો કે શું હશે આ બધું એ કે દરિયાને પૂરી દેવો કે હું કામ પૂરી દેવો તો કે અમારે ઈંડા લઈ ગયો ટીટોળી નાઈ કે તો કે છે ને આખી નાયત બુદ્ધિ વગરની કે બધા ભેળા થઈને ભેળગ્યા દરિયા દી બુરાય તો પ્રમુખ હોય તો ભલે રહ્યા નાયતના વડીલો હોય જ ભલે રહ્યા દેવાય તો સહકાર આપો નકશાનામાં ન બેહો બીજી રહેવા જ્યો એટલે એને એમ છે એ વાત એ હા નાયત ભેગું જોડાઈ જ જવું જોઈએ તો ગરુડે વળગી પીડ્યો મોટી મોટી પાંખોમાં શિલાઓ લઈ હળ હળું દરિયામાં નાખવા માંડ્યો બધા વળગ ભગવાન બે થી વિચાર કરે કે ગરુડ ક્યાંય ગયો ક્યાંક જવાનું હોય તો વસિંતાનું કામ પડે તો આપણું વાહન ન હોય તો શું થાય તો ભગવાન આવ્યા ફરતા ફરતા નારાયણ દરિયાને કાંઠે મારી તે દરિયાને કાંઠે મા વાત કરતા જઈને કહું તો તે ભગવાન આવી વાત આવીને કે ગરુડ શું છે આ બધું નાયત આખી બહાટી બોલાવી કે દરિયાને પૂરી દેવો કાં તો ટીટોડી નીંડા લઈ ગયો કે ગરુડ તને નહીં ખબર નથી પડતી તો નાયતનો વડીલ કહેવાય નાયતને નહીં હોય ખબર હાલો કે કેમ એ કે દરિયો કોઈથી બુરાય તો ભગવાન હોય પેગે લાગી અપાય તો સહકાર આપો નકર કાંઈ વાંધો નહીં બીજી સલાહની જરૂર નથી એમ ભગવાનને વિચાર થયો કે આ તો કાંઈ આવવાનું નથી ગરુડ નાય એ ત્યારે છે એટલે ભગવાને કીધું તો ઈંડા આપે તો જ આવી તો કે હા ભગવાને આમ આંગળી કરી ત્યાં સકર સક્કર સકર આવ્યું આંગળીમાં દરિયો પ્રગટ થઈ ગયો પ્રભુ માફ કરજો હું થયો તો ટીટોટીને ઈંડા લઈ ગયો તો કે હા હું કામ લઈ ગયો દઈ દે અરે લે ભગવાન એમ હું થોડું ત્યાં તમારા સુધી વાત પુગાડવાની વાત જ ક્યાં હતી આ તો આ તો અમને ડાયરેક્ટ કહી દીધું તો તમે પાડો એ કહેવાય એવી ક્યાં વાત જ હું તો ના આંગળી તરત દરિયો લઈને આવી ગયો નાયત ભેળી થાય તો દરિયાને પણ દેવા આવવું પડે ગમે એકવાર નાયતને ભેળું થવું પડે પાકું પાકું અને પાકું બસ આટલી વાત કહી અને ખૂબ આનંદમાં છું બીજું કાંઈ નથી આનંદ આનંદ છે એકદમ બધા નાયતને પ્રણામ મારા માવડીઓને પ્રણામ પૂછી ગુરુ મહારાજ જનકસિંહ મહારાજ અને બધાને પ્રણામ કરી અને બધાને જય માતાજી અને વર વધુ અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અભિનંદન કોંગ્રેચ્યુલેશન થેન્ક યુ ધન્યવાદ